મોબાઈલ કાં મેલ દીધો એમ કહો, જડી નહીં રહ્યો. આવો, આઈ પડ્યો. તાર ના ઠોકું, લોકોના પોરિયા ભણી ભણી અડધું વરા પાસ કરી નાખ્યો. લાલ્યો છોકરો કામે ગયો તે આવી નહીં રહ્યો. હાથમાં આવી જાય તો બોલ્ડરના નીંદોડે નીંદોડી હતી રે, ટેરિયા નથી ઓળખતા. અરે ઈ મન કાં ઓળખે, હું એનું ઓળખે. અરે ફોન કરવો પડે લાગે. અરે ટાવર કમાલે છે, ટાવર વાળાને તો એની નાની ઠોકું હો, જે હોય તે કમાલે, પાડી દેવાનો છે કઈ જાણ. હું એમ થાકી ગયો છે. હા, આ નંબર, હા, પાછો લોક હજુ મારા મોહ બતાડે ત્યાર. હા, ખુલી ગયો. અરે તાર ના ઠોકો હો, લાગે સેટિંગ ઉપાધિ લાગે, પોરી બોલી રહી. અરે તાર ના ઠોકો ખરા, ફોન લાગે એટલે પોરી જ બોલે ને. અરે લાલિયાને ફોન લગાડવાનો છે, તું કાં બોલે? હા, ઉપાધિ લાગે. હા લાલી, પીળિયા કોળિયા, તાર ના ઠોકું હો, તન ઘેર આવવાની હુદ પડે કે નહીં હે? અહીં લોકોને નિહાળે ખુલી ગયો. સાહેબડા હરોજ આવે રે મણકા, ના ઠોકો, સાહેબડા હરોજ ઘેર આવે, ડુંગરી માથા મણકા લેતા આવે, બે બે ચાર ચાર એક હાથે મણકા મગાવે. બાયણું ખોલતા વાર સાથીમાં આવી ગયો, માર હમેની દીવાલમાં ઘાલી દીધો, ઊભો નહીં થવા દીધો, નાહી પડ્યા નીચે. હું જો આદમી તો કમ નહીં મળે. અરે ચાર ના ઠોકો, ફૌજમાં જવાનું. આ તાર ના ઠોકો, ફૌજમાં માર જવાનું હતું પણ ખેડૂત બની રહી ગયો એમ. તું જ ચોકડી છે, તારે લીધે બકેડાયું છે. તન ટ્રાફિક હવલદાર બનાવવાનો છે. હળે હળે ધોળી ટોપી લઈને ઘેર આવવા માંડજે. તાર ના ઠોકો, સરકારી બસમાં હું બહીન અહીં આવી જાય. એ આવી જાજે, હવારો સાહેબ ફેર આવી જાય હો. હા, તાર ના ઠોકું હું મેલું છે. હા, હેમ ને પોરીન મોબાઈલ લેતા લે, કોણ બોલતેલી ખરા કંપની હતી. તું ઘેર આવા.
લે, ભાઈબંધ જાવું પડે લાગે, આશ્રમમાં જવાનું છે. ઘેર રહીને મજા નથી આવતો. રોજ રોજ માછલા મારી ખાવાનું મજા નહીં આવે. આશ્રમમાં જવું પડે લા, ભાઈબંધ ફરતો આવવા દે. બાબા તેરિયો, બાબા તેરિયો, તારો કેરા આવે લાલિયો?
હે? હે?
તારો લાલિયો ઘેર કેરા આવે? આશ્રમમાં જવાનું કે નહીં?
અરે એને તઈ ઘેર આઈ આઈ હેલી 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 નિહાળમાં મેલવાનો, હેલિકોપ્ટર વાળી ની ડુંગળી પછાડી વાળી. તાર ના ઠોકું હું. તું કઈ જાય રે તું?
હું બાબા આશ્રમમાં જઈ રહ્યા.
હે?
હા.
આશ્રમમાં?
હા.
અરે દેવા રે દેવા, આશ્રમમાં ફાળજે રે, ડેટકા આવે એમ કો. તાર ના ઠોકું, ભાદરવાની ચટણીનો વઘાર કરે રે. તું ન જાય એમ કો, બે ઠોકી હતી. તાર ના ઠોકું. અરે લાલિયાન મેલી દેવો પડે લાગે હો. એ પોરિયા કઈની કઈની માં લે.
હે, ગાંધીનગર. ગાંધીનગર અમે તમારે પનીર ટીક્કા રોજ આલે. પનીર ટીક્કા ને કુકડા ને માર માસા આંધી આંધી આલે.
હા, તાર ના ઠોકું, તે તું ભણવા નહીં જાય રી, માછલા ઢોકળા ખાવા જાય રી.
હું હાઈ જઈ રહ્યા.
તારી નાઈ ઠોકું મેં લાજો લાલ પટ્ટો પહેરી ખુશી ખુશી ભણવા જઈ રહ્યો, ઢોકળા ખાવા જઈ રહ્યો, ટીકા ખાવા જઈ રહ્યો. તારી નાઈ ઠોકું તું જોગણી તારો બા જોગણી. અરે અરે ગઈ ના હો.
ઓહો, આવી ગયો લે, હું તો આવી ગયો. ગીત ગાઈ લે દે. થોડ જે વવો પાણ વટા તેરે જે વવો. અરે પણ એટલે એક જ વાત મેં નોટિસ જ નહીં કરી એમ, બાના ગોવળિયા તલે એક નંબર લાગી રહ્યા એમ. પાર દેખી દેખીને જ મજા આવે, મન લાગે બાય અસલી મણી કમાઈ લાગે. પણ એટલે અહીં તો મને દેખાઈ રહ્યું છે પેલું તલે એક માળ હતો ને એક જ માળ છે, હજુ બીજો માળ ઉપર સડિયત નહીં, ઓછા ગોવળિયા વેસાયા છે. બોરે બાન જઈને હમણાં ખબર પડી જાય. બાકન જાવું પડે, આ બા ખબર જ નહીં પડે, બાન છેતર લીધો લાગે. ઉભો રે. પણ લાગે છે બા પૈસા પૂરા હાલતો હે રે, એ મારો ભાઈ બનશે. પણ આ છે ને આ બા અડધા પૈસાની બીડી જ પી જાય છે, આ બીડી ભારી પીવે બા. ઉભો રે બા, જરીક સમજાડવું પડે મારે. ઉભો રે. આ ગયા આ ગયા, એક માળ વાળે માલિક કે પાસ હમ આ ગયા. એ તેરિયા બહાર નકલ રે, નકલ રે, ઘર નકળી જા. લાલા, આ બા વહી જ ગયો છે નક્કી બહાર. ઓ નકળ્યો નકળ્યો, એની એન્ટ્રીમાં નકળે, મને ખબર આવી રીતે જ બા નકળે. વાહ.
અરે અરે લાગ્યા જોગડા, તાર ના ઠોકું હું કે તેલો તેરિયા બહાર નકળ, તેરિયા બહાર નકળ.
અરે બા, અરે ભાઈ ભૂલ ભૂલ થઈ ગઈ બા, ભૂલ થઈ ગઈ રાલ, ભૂલ થઈ ગઈ.
ભૂલ કરે. હવારમાં ફોન કરેલો તેમાં તું કાઠિયાવાડ બોલતેલો, 2 કલાકમાં અહીં આવી ગયો.
અરે બા ફ્લાઇટમાં આવ્યો, પેલી ફ્લાઇટમાં, ફ્લાઇટમાં.
હે હો હિમા આવ્યો.
હા હિમા બા.
અરે અહીં ઘેર સટણી ના ફાફા પડે, તું ફાલેટમાં આવ્યો.
અરે બા
ફાલેટમાં તારી નાને ઠોકું.
અરે બા, અરે બા મોફત આવ્યો બા.
હા હે હું એ.
પેલા બધા સડતેલા જ બા, ત્યાં હું છે ને પેલા પાઇક્યા રે ને એમાં બા બહી ગયો એના પાઇક્યામાં ઉપર.
અરે દેવા રે દેવા, ઉતાવલે રે ફલાઈટ ને ની આ જોગડા લાલિયા તાર ના ઠોકું તાર તે બીડુની આબરૂ કાઢી નાખી.
એની ઉપર બા હું બહી રહ્યો બા, હું થાકી ગયેલો, વાવાઝોડું આવતે ને પણ મેં થોડી કઠી નહીં કરી.
તું તાર ના ઠોકું સાહેબ આવે તો હવારે ભણવા સાજા મન કે હું કરે હું કરે.
અરે બા ન જવાનો, હું તો ન જવાનો, એવું નહીં જામે રે. હું જઈ રહ્યો કાંટો માંડવા ગોવળિયાનો.
હે.
હા તે અમારે ખોદો ખોદો કરી આવ્યો બહાર તો હું તો હું જાણે હું બધો ખોદો કરી દેતા આવું, પણ ખબર તો ભણવાનો કે હમણે નાહી પડું, હું નાહી પડું.